વાલમ ગામમાં રાજકીય ખેંચતાણ અને અદાવત એટલી હદે પહોંચી ગઈ છે કે પાણીનું નળ જોડાણ આપવામાં આવતું નથી. આ નળ જોડાણ મેળવવાના વિવાદ વચ્ચે મકાન ગેરકાયદેસર હોવાનું કહી મકાન તોડી પાડવામાં આવ્યા હોવાનો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. વાલમ ગ્રામ પંચાયતનું માનીએ તો કુલ ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા છે, પણ જ્યારે નિવેદન આપવાની વાત કરીએ તો વાલમ ગ્રામ પંચાયત સરપંચ હાર્દિક પટેલ કંઈ પણ કહેવાનો ઇનકાર કરી રહ્યા છે. તો વળી તલાટીને પણ પાણીના નળ જોડાણ અને મકાન તોડવા મુદ્દે પૂછતા ચૂપકીદી સેવા જે છે તે ચુપ્પી સાધી રહ્યા છે. સરપંચ દ્વારા કંઈ પણ કહેવાનો ઇનકાર અને તલાટીની ચૂપકીને લઈને ગ્રામજનોના આક્ષેપોને સાચા પુરવાર કરતી હોવાનું લાગી રહ્યું છે. જો વાલમ જેવા ગામમાં સત્તા અને હોદ્દાનો દુરુપયોગ કરનાર સરપંચ અને તલાટી જો રાજકીય ખેંચતાણમાં કોઈના આશિયાના ઉજાડી દેતા હોય તો એ કેટલા અંશે વ્યાજબી છે? જો ખરેખર મકાન ગેરકાયદેસર હતું તો કાનૂની કાર્યવાહી કેમ કરવામાં ના આવી, એ પણ વાલમ પંચાયત સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. વડાપ્રધાન લોકોને ઘરનું ઘર આપવાની વાત કરી રહ્યા છે તો સત્તાના નશામાં ચૂર આ વાલમ પંચાયત ઘર તોડી રહી છે.
જેમાં વાલમ ગ્રામ પંચાયતે સરપંચ અને તલાટી દ્વારા 181 દિવસથી 3 અરજદારને પાણી આપેલ નથી. જેમાં અમોએ અરજી અને આરટીઆઈ કરતા જેઓની ચોરીને ભ્રષ્ટાચાર નીકળતો રાતોરાત પાઇપલાઇન દ્વારા નાખતો અમે વિડીયોગ્રાફી કરેલી, જે નીકળતો અમને સરપંચ તલાટીએ દબાણમાં પટેલ બિપિનભાઈને ગેરકાયદેસર મકાન ઠેરવી એમને તોડી પડાયું છે. અમે આજ સુધી લગભગ 181 દિવસથી બધા અધિકારીઓને જણાવતો જણાવતો હજુ અમોને ન્યાય મળેલ નથી. કલેક્ટર સાહેબે હુકમ કરેલ પણ જેનો પણ અનાદર કરેલ છે. અમે પાણીની સમસ્યા માટે જ લડી રહ્યા છીએ. 181 દિવસથી અમને પાણી મળેલ નથી. સરપંચ અને તલાટીનું એવું કહેવું છે કે આ બધી અરજી આરટીઆઈનો નિકાલ કરો તો તમને પાણી મળશે, નહીં તો તમને તોડી પાડવામાં આવશે. કાલે અમારી 20 થી 25 લાખ રૂપિયાનું બિપિનભાઈનું ઘર પાડી દેવામાં આવેલ છે.
મારે પાણીની સમસ્યા હું આરટીઆઈ કરી હતી, એના દબાણમાં આરટીઆઈ પાછી ખેંચવા માટે દબાણમાં મારું મકાન ગેરકાયદેસર રહી અને તોડી પાડવામાં આવ્યું. 182 દિવસથી પાણી નથી આવ્યું. અમે આરટીઆઈ માગી હતી અરજી, પહેલાં મૌખિક કર્યું, મૌખિકમાં ન માને એટલે અમે આરટીઆઈ કરી અને આરટીઆઈ પાછી ખેંચવા માટે એ ચોર પકડોણા એટલે અમે પાછી એ આરટીઆઈ પાછી ખેંચવા માટે અમને દબાણ કરવામાં આવ્યું.
પાણીથી વંચિત રાખેલો છે લગભગ 180 દિવસ. બિપિનભાઈ, હું અને એક બીજા ભાઈ, એમ ત્રણ જણાના વ્યક્તિગત દુશ્મની પાણીના કારણે તેઓ પાણીનું કનેક્શન આપ્યું નહીં અને બિપિનભાઈના કાલે મકાન તોડી નાખવામાં આવ્યું પાણીના કારણે. અમે આરટીઆઈઓ કરેલી છે. મેં પાણી સમિતિ બાબતની આરટીઆઈ કરી હતી અને એમને પાણી બાબતની આરટીઆઈ કરી.
તો Gujarat માં હવે અંગદાન પ્રત્યે જાગૃતિ આવી રહી છે. લોકો હવે અંગદાન કરવા તરફ પ્રેરાઈ